ભાવનગરજિલ્લાના સુઝુકી કંપનીના જૂના અને જાણીતા ડીલર એવા ચિત્રા સુઝુકી જ આપની સેવામાં 2006થી કાર્યરત છે. જેમાં પ્રાપ્ત થતી વિગત મુજબ જોઈએ તો ભાવનગર જિલ્લાના સુઝુકી કંપનીના જૂના અને જાણીતા એવા ચિત્રા પાસે આવેલા સુઝુકીના શોરૂમ પર આપની સેવામાં 2006થી કાર્યરત હોય, જેને લઈને આજે સુઝુકી કંપનીના જાણીતા અને લોકપ્રિય સ્કૂટરો જેવા કે એક્સેસ, સેગમેન્ટની સૌથી લાંબી સીટ તથા ડિક્કી અને બૂટ સ્પેસ વધુ ધરાવતું હોય, ત્યારે એવેનિસ અને યંગસ્ટરને ગમે તેવા સ્પોર્ટી લુક, એરોડાયનામિક શેસ અને તથા વધુ માઇલેજ ધરાવતા હોય છે. જ્યારે બર્ગમેન કે જે કમ્ફર્ટ રાઇડ ક્રૂઝરનો લુક ધરાવતું એક બાઇક છે તથા સુઝુકીના દરેક મોડલમાં બ્લૂટૂથ વેરિયન્ટ, ટેલિફોનિક સસ્પેન્શન અને વધુ પિકઅપ સાથે વધુ માઇલેજ તો આપતું જ હોય છે, જેને લઈને વધુ આ લોકપ્રિય મોડલમાં તહેવારો માટે સ્પેશિયલ આકર્ષક નવા કલરો સાથે અને લોન્ચ થવા જઈ રહ્યા હોય, ત્યારે અમારે ત્યાં દરેક મોડલ વેરિયન્ટમાં 5થી 7 કલર ઉપલબ્ધ છે, જે તેમાં આ એક કલરો ઉમેરાઈ રહ્યા હતા. જ્યારે આ પ્રસંગે સુઝુકી કંપનીના ગુજરાતના રિજનલ સેલ્સ તથા સર્વિસ મેનેજમેન્ટ એરિયા જે મેનેજર હાજર રહીને આ પ્રસંગને ખૂબ વધુ દીપાવેલ હતો. જ્યારે ભાવનગરની જનતા માટે આ નવા આકર્ષક કલરોના બુકિંગ આજથી ખુલ્લું મૂકવામાં આવેલ હોય, જેને લઈને આજે જ આપની પસંદગીના સુઝુકીના સ્કૂટર બુક કરાવો અને સુઝુકી પરિવારને સાથે રહી વધુ તહેવારોને યાદગાર બનાવો.
વૈશાલી ઓટોમોબાઈલ, ચિત્રા સુઝુકી ડાયરેક્ટર. અત્યારે જે તમે જોઈ લોન્ચિંગ ઇવેન્ટ હતી, જે કન્ટિન્યુ સ્કૂટર જે સુઝુકીના જે અત્યારે માર્કેટ કેપ્ચર કરી રહ્યા છે, જે માર્કેટમાં ફર્સ્ટ નંબર, સેકન્ડ નંબરના સ્કૂટર છે, એ જ સ્કૂટરમાં જે પાંચ છ કલર અલગ અલગ વેરિયન્ટમાં અવેલેબલ છે જ, એ જ વેરિયન્ટમાં ફેસ્ટિવલને ધ્યાનમાં રાખીને નવા કલર કંપનીએ એડ કર્યા છે, જેનાથી ફેસ્ટિવલ છે એ સારો થઈ શકે, લોકોને કંઈક ફેસ્ટિવલમાં નવું મળી શકે, યાદગાર ફેસ્ટિવલ બનાવી શકે. તેની માટે એવેનિસ, એક્સેસ અને બર્ગમેન ત્રણેયમાં નવા ગ્રાફિક્સ અને નવા લુક સાથે તમારા જે કંઈ ઉત્સવ છે તેમાં બુકિંગ કરાવો. અમે આજથી બુકિંગ ઓપન કરીએ છીએ ભાવનગરની જનતા માટે. બુકિંગ કરાવો અને સુઝુકી પરિવારમાં જોડાઈ અને સૌ સાથે મળીને નવા કલરનો આનંદ માણીએ.